નડિયાદમાં આસો માસની નવરાત્રિની ઉજવણી. નડિયાદ શહેરમાં આવેલ અંબા આશ્રમમાં આસો નવરાત્રિની ભાવભક્તિપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. અહીંમાં અંબા હાજરા હાજર છે. અહીંની વિશેષતા જોઈએ તો 1.25 કિલો સુખડી અને 1.25 કિલો ચોખ્ખું ઘીની માનતા રાખવામાં આવે છે અને આ માનતા રાખતા જ મા અંબા સર્વે મનોકામના પરિપૂર્ણ કરતા હોય છે. અહીં 4 વર્ષની ચાર નવરાત્રિ કરવામાં આવે છે: ચૈત્ર, મહા, અષાઢ અને આસો. જેમાં ચૈત્ર નવરાત્રિ મહાકાલી માતાજીની આરાધના કરવામાં આવે છે. મહાનવરાત્રિ સરસ્વતી માતાજીની આરાધના કરવામાં આવે છે. અષાઢ નવરાત્રિમાં મહાલક્ષ્મીજીની આરાધના કરવામાં આવે છે, જ્યારે આસો નવરાત્રિમાં મા દુર્ગાની, જગદંબા માતાજીની આરાધના કરવામાં આવે છે. ચૈત્ર નવરાત્રિમાં મહાકાલીની વિશેષ ઉપાસના કરવામાં આવે છે. મહાકાલીની ચૈત્ર નવરાત્રિમાં તાંત્રિક માર્ગીય રીતે નહીં પણ સાત્વિક રીતે ઉપાસના થતી હોય છે. નડિયાદમાં દરેક વિશિષ્ટ અંબા આશ્રમ મંદિર તરીકે જાણીતું હોવાથી નડિયાદ તથા આજુબાજુના ગામડાઓમાંથી ભાવિ ભક્તો અહીં ચૈત્ર આસો નવરાત્રિ દરમિયાન ભાવિ ભક્તો દર્શનાર્થે મોટી સંખ્યામાં આવતા હોય છે.